ઘોઘાગેટ વિસ્તારમાં મોડી રાત્રિએ ટ્રાફિક પોઇન્ટના બોક્સમાં આગ ભભૂકી ઉઠી હતી. ઘોઘાગેટ વિસ્તારમાં ટ્રાફિકની વ્યવસ્થા માટે ટ્રાફિક પોલીસ માટેનો પોઈન્ટ આવેલો છે. આ પોઈન્ટ ઉપર પોલીસ કર્મી માટે ટ્રાફિકના નિયમોનું પાલન કરાવવા એક બોક્સ મૂકવામાં આવ્યું છે, જેમાં મોડી રાત્રિના સમયે આગ લાગવાનો બનાવ બનતા ફાયર બ્રિગેડ દોડી આવી આગને બુઝાવી હતી.